નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. આદિજાતિ એટલે કે ST ભાઈ બહેનો માટે મહત્ત્વની યોજનાઓની જાહેરાત આવી ગઈ છે, તો ચાલો જાણી લઈએ તમામ માહિતી. ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન, ગુજરાત સરકાર આદિજાતિ લોકોને વિવિધ યોજનાઓ હેઠળ લોન સહાય યોજનાઓ છે. તો કઈ કઈ યોજનાઓ છે? વિદેશમાં ઉચ્ચ અભ્યાસ, વિદેશમાં અભ્યાસ 6% બેન્કેબલ વ્યાજ સહાય, ત્યારબાદ છે પાયલોટ તાલીમ, ત્યારબાદ છે નહારી કેન્દ્ર, ત્યારબાદ છે કાયદાના જે સ્નાતકો છે એમને પણ સહાય, ત્યારબાદ સ્વરોજગારી યોજનાઓ, ત્યારબાદ શિક્ષણ ઋણ, આઈડીપી ડેરી પ્રોજેક્ટ, ત્યારબાદ છે ટ્રેક્ટર વિથ ટ્રોલીની યોજનાઓ છે, પોલ્ટ્રી ફાર્મ માટે પણ યોજનાઓ છે, પેસેન્જર વાન, ત્યારબાદ તથા પિકઅપ જે બોલેરો આવે છે તેના માટે પણ સહાય આપવામાં આવે છે. ત્યારબાદ બેંક મારફતે વાહન ખરીદી પર 6% વ્યાજ સબસિડી, ત્યારબાદ જે કોચિંગ ક્લાસ સહાય પણ આપવા માટેની યોજનાઓ છે. બેંક મારફતે સ્વરોજગારી માટે 6% સબસિડીની યોજના છે. બેંક મારફતે બાંધકામ તથા કૃષિ ક્ષેત્રે મોટા કદના મશીનો, વાહનો ખરીદવા માટે 9% સબસિડીની યોજનાઓ છે. બેંક મારફતે આદિજાતિ વિસ્તારમાં નવી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલો માટેની મિત્રો સ્વાસ્થ્ય યોજના છે. બેંક મારફતે આદિજાતિ વિસ્તારોમાં નવી જનરલ નર્સિંગ એના માટે પણ યોજનાઓ છે. ત્યારબાદ જોઈએ ઉપરોક્ત યોજનાઓનો લાભ મિત્રો નિગમની વેબસાઇટ આદિજાતિ નિગમ ગુજરાત gov.in ઉપરથી પણ મળશે. તેમજ જે જિલ્લામાં આવેલી જે પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી હોય છે જિલ્લામાં, ત્યાંથી પણ માહિતી મળશે. તથા વડી કચેરી ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન જે બિરસા મુંડા ભવન ખાતે આવેલી છે, ત્યાં પણ તમને માહિતી મળશે. અહીં હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, આપ જોઈ શકો છો, 079 232 53 887 અને 232 53 891 ઉપર પણ ફોન કરી અને તમે માહિતી મેળવી શકો છો. લોન યોજનાઓ લાભ મેળવવા માટેની પાત્રતા: અરજદારનું પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજદારનું રેશન કાર્ડ, આવક અને જાતિનો દાખલો, 2 જામીન તેમજ અરજદારની મિલકતના દાખલા, 7, 12 અને 8ની નકલ અને આધાર કાર્ડ. જો અરજદાર વાહનની લોન લેવા માગતા હોય તો પાકું લાયસન્સ રજૂ કરવાનું રહેશે. અરજી મંજૂર થયા બાદ લાગુ પડતા દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. હવે આપણે વેબસાઇટ ઉપર જોઈ લઈએ તો ગૂગલમાં તમે આદિજાતિ ગુજરાત લખશો એટલે વેબસાઇટ આવી જશે કોર્પોરેશનની, તેના ઉપર ક્લિક કરીએ તેના ઉપર ક્લિક કરીશું તો અહીં તમને જોવા મળી જશે વેબસાઇટ. ત્યારબાદ અહીં યોજનાઓની માહિતી પણ હશે. ત્યારબાદ એપ્લાય કરવા માટે એપ્લાય ફોર લોન, તેના ઉપર આપણે ક્લિક કરીએ. અહીં તમને અલગ અલગ એ જોવા મળી જશે. તો આપ આ રીતે વેબસાઇટ ચેક કરી અને વધુ માહિતી મેળવી શકો છો. અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.